સાત કલાક સુધી નેશનલ હાઈવે બંધ રાખવો એ કોઈ નાનું સૂનું સંગઠન કામ ન કરી શકે. આ સંગઠનની તાકાત, આ તમારી તાકાત છે ને, એટલા માટે થઈને આ થયો છે. જે અધિકારીઓ આપણને બપોરે ખેતરે કીધું કે બંધ નહીં થાય, એ જ અધિકારીએ અત્યારે એમ કીધું, પોલીસે બંને એસપી હાજર હતા, કલેક્ટરશ્રી હાજર હતા, આપણું પ્રતિનિધિ મંડળ હાજર હતું અને કંપની પણ આને એનો પણ બધાએ મેનેજર કરીને પ્રતિનિધિ મંડળ હાજર હતું. અત્યારે કલેક્ટરે બંને એસપી સ્પષ્ટ કહી દીધું છે કે હવે તમને ક્યારે પ્રોટેક્શન આપવામાં આવશે નહીં.
જ્યારે તમે એક થઈને લડો અને મુદ્દાની વાત હોય ત્યારે સરકાર શું, કંપની શું કે પછી અધિકારીઓ શું, બધાએ ઝૂકવું પડે છે અને એનું ઉદાહરણ ગઈકાલે જોવા મળ્યું. કચ્છમાં સતત સાત કલાક સુધી ખેડૂતો એ હાઈવે પર બેઠા ચક્કાજામ કર્યો. પાંચ છ કલાક સુધી હાઈવે પર જામ થયો અને એના પછી કલેક્ટર જોડે મળવા રાત્રે ગયા. મોડી રાત્રે કલેક્ટરની મીટિંગ પછી જે આગેવાન હતા, કિસાન સંઘના આગેવાને એવી જાહેરાત કરી કે કલેક્ટરે બહુ જ સારી રીતના જવાબ આપ્યો છે અને કલેક્ટરે એવું કહ્યું છે કે કંપની જ્યારે વીજ પોલ નાખવા માટે આવશે કે પછી હાઈટેક જે લાઈન નાખવા આવશે એમાં એમને જે પોલીસ પ્રોટેક્શન મળતું હતું એ પોલીસ પ્રોટેક્શન નહીં આપવામાં આવે અને બીજી ખેડૂતોની જે માંગણી હશે એ માંગણી પર વિચારવામાં આવશે. જ્યારે ગઈકાલે રાત્રે આ બધી જ ચર્ચા થઈ રહી હતી ત્યારે આગેવાન ઊભા થઈ અને ખેડૂતોને કહી રહ્યા હતા કે વળતરનો જે મુદ્દો હશે એ મુદ્દા ઉપર પણ આપણે લડવા માટે તૈયાર છીએ. કલેક્ટરે બહુ સકારાત્મક જવાબ આપ્યો છે. ગઈકાલે જેમ જ ખેડૂતો ત્યાંથી ઊભા થયા, બધાને એવો સવાલ થયો કે શું આંદોલન અહીંયા પૂર્ણ થઈ ગયું છે? તો એમણે સ્પષ્ટપણે કહ્યું કે આંદોલન અહીંયા પૂર્ણ નથી થયું. જે કલેક્ટરે વળતરની વાત કરવાની હતી એ વળતરના મુદ્દે વાત જ નથી કરી. આંદોલન હજી પૂર્ણ નથી થયું, કચ્છના ખેડૂતો હજી પણ લડી લેવાના મૂડમાં જ છે. પણ ગઈકાલે મોડી રાત્રે કલેક્ટર સાથે શું વાતચીત થઈ એ ખૂબ મહત્વનો ભાગ છે, કારણ કે સાત કલાક સુધી ખેડૂતો રસ્તા જામ કરીને બેઠા હતા. એ ભચાઉથી આવેલા, વાડિયાથી આવેલા, અલગ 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 વિસ્તારમાંથી આવેલા ખેડૂતો જે વીજ કંપનીની સામે વિરોધ કરી રહ્યા હતા, એમને કલેક્ટરનો જવાબ કેટલો ગળે ઉતર્યો છે તે સાંભળો.
જ્યારે હાકલ થાય ત્યારે આનાથી વિશેષ મોટી સંખ્યામાં આવશો તો આજની જે તાકાત સાત કલાક સુધી હાઈવે બંધ રાખવો એ કોઈ નાની બાબત નથી. આજ તમારી પહેલી જીત થઈ ગઈ છે. સાત કલાક સુધી નેશનલ હાઈવે બંધ રાખવો એ કોઈ નાનું સૂનું સંગઠન કામ ન કરી શકે. આ સંગઠનની તાકાત, આ તમારી તાકાત છે ને, એટલા માટે થઈને આ થયો છે. છેલ્લા ત્રણ મહિનાની લડાઈ, સતત કાર્યકર્તાનો પરિશ્રમ, જેટલા કાર્યકર્તાઓ પરિશ્રમ કર્યો એ પરિશ્રમની પ્રથમ જીત કહીએ તો આ જીતને પ્રથમ કહી શકાય કે કાર્યકર્તાઓની તમારી બધાની આજે હૂંફના કારણે આ જીત થઈ છે.
નાના મોટા ઇસ્યુ થયા હશે, કોઈકને કંઈક અમારા દ્વારા પણ કંઈક વધઘટ કહેવાય ગયું હશે તો હું માફી ચાહું છું આપણા પાસે કે તમે નાના કાર્યકર્તાઓ છો અને અમારાથી ક્યારેક ક્યાંક બે શબ્દ કડવા પણ કહેવાય ગયા અમારો, કારણ કે હાઈ ટેમ્પરેચર હોય, છેલ્લા ત્રણ મહિનાથી ઘરે ન ગયા આવીએ એટલે સતત આની લડાઈ લડતા આવીએ એટલે ક્યાંક હાઈ ટેમ્પરેચરમાં કોઈ કાર્યકર્તાને મારાથી વધઘટ કહેવાય ગયું હોય, આપણે બધા ભાઈ છીએ, આ ક્ષમા ચાહી ક્ષમા કરજો, એટલે એવું કોઈ મનમાં લઈને ઘરે ન જાજો એવી પહેલી મારી આપને સૌને વિનંતી છે. આપણા વચ્ચે હમણાં જ મહામંત્રી શ્રી આવશે, હું ત્યાં સુધી થોડીક વાત કરું. હવે આવી ગયા હોય કાર્યકર્તા બધાએ તો લગભગ મને લાગે આવી ગયા હશે.
લગભગ આવી ગયા.
અહીંયા આપણે સાત કલાક હાઈવે બંધ કર્યો. સવારથી જ આપણો જે કાંઈ તમારો સહકાર, અમારી રણનીતિ નક્કી કરી હતી એ પ્રમાણનું આજનું કાર્યક્રમ રણનીતિ પ્રમાણે થયો. જે કહેતા હતા કે બંધ નહીં થાય, જે અધિકારીઓ આપણને બપોરે ખેતરે કીધું કે બંધ નહીં થાય, એ જ અધિકારીએ અત્યારે એમ કીધું, પોલીસે બંને એસપી હાજર હતા, કલેક્ટરશ્રી હાજર હતા, આપણું પ્રતિનિધિ મંડળ હાજર હતું અને કંપની પણ આના એનો પણ બધાએ મેનેજર કરીને પ્રતિનિધિ મંડળ હાજર હતું. અત્યારે કલેક્ટરે બંને એસપી સ્પષ્ટ કહી દીધું છે કે હવે તમને ક્યારે પ્રોટેક્શન આપવામાં આવશે નહીં
વાહ, ધન્ય ધન્ય.
અને કંપની કરવા દેવું નથી. આ તો કંપની છે, પોલીસ પ્રોટેક્શન નહીં આપે એટલું વાત નક્કી છે. બંને એસપીએ જવાબદારી લીધી છે, કલેક્ટરશ્રીએ પણ જવાબદારી લીધી છે કે હવે અમે ક્યારેય પ્રોટેક્શન નહીં આપીએ. આ બાબતમાં અમે બહુ હેરાન ખેડૂતોને કર્યા છે અને તમને જો હજી સંતોષ ન થયો હોય, એ લોકોની વળતરની માંગણી છે, જો તમને સંતોષવી ન હોય તો હવે તમને પ્રોટેક્શન મળશે નહીં. પ્રોટેક્શન ન મળે તો આપણે લડી જ લઈએ ને.
હા, તો તો લડી લે, તો તો ટેન્શન નથી.
એટલે આપણી તમારી બધાની મહેનત ખરેખર રંગ લાવી છે.